ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ એકવાર છોટે એકવાર ચાલે જય જય મચ્છેન્દ્ર સમાજ.
બીલીમોરા શહેરના નવનાથ ધામના ગૌરી ગણેશની વિસર્જન યાત્રા નીકળી રહી છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં નાથ સંપ્રદાયના જે અનુયાયીઓ છે, આજે આ ગણેશ વિસર્જન કરવા જઈ રહ્યા છે. સિંહ ગર્જના જે નાસિક બેન્ડ પણ અહીંયા ઉપલબ્ધ છે. સાથે સાથે ડીજેના તાલ પર અત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે નવનાથ ધામના અનુયાયીઓ આ વિસર્જન યાત્રા આગળ વધારી રહ્યા છે. લગભગ 8:30 કે 9ના અરસામાં વિસર્જન યાત્રા અંબિકા નદીના ઓવારે આ ગૌરી ગણેશની યાત્રા ત્યાં પૂર્ણ થશે. અહીંયા ખૂબ જ મોટી સંખ્યાના અંદર લોકો ઉપસ્થિત છે અને એક નવનાથ ધામના અનુયાયી છે, આપણે એમની સાથે સીધી વાત કરીએ. શું કહેશો, આજની જે ગૌરી ગણેશની યાત્રાને લઈને કેટલી મોટી સંખ્યામાં આજે નાથ સંપ્રદાયના લોકો ઉપસ્થિત છે?
આજે 1000થી વધારે નાથ સંપ્રદાયના અનુયાયીઓ આ ગૌરી ગણેશ વિસર્જનની યાત્રામાં જોડાયા છે. એમાં ચંદિકા સેના અને દાદાકી સેનાના અનુયાયીઓ પણ સામેલ છે. તેમજ નાસિકથી આ સિંહ ગર્જનાનું ઢોલ પદક પણ આવેલું છે અને અઘોરી નૃત્ય પણ અહીં પ્રસ્તુત થયું છે.
સમય સુધીમાં આ યાત્રા અંબિકાના ઓવારે એનું સમાપન થશે?
આ યાત્રા 9 વાગ્યા સુધીમાં અંબિકાના વારે વિસર્જન થઈ જશે.
ચોક્કસ, આ હતા નવનાથ ધામના નાથ સંપ્રદાયના અનુયાયીઓ છે. તેમણે કીધું તે પ્રમાણે 9 વાગ્યાના અરસામાં અંબિકા નદીના ઉવારે આ યાત્રાનું સમાપન થશે. ખૂબ જ ગૌરી ગણેશની વિસર્જન યાત્રા નીકળી રહી છે. ખૂબ જ મોટી સંખ્યામાં નાથ સંપ્રદાયના અનુયાયીઓ આ જે ગૌરી ગણેશની યાત્રામાં જોડાયા છે. આપણી સાથે છોટે દાદા પણ અહીંયા છે, તેમની સાથે સીધી વાત કરીએ. દાદા, ખૂબ જ મોટી સંખ્યામાં નાથ સંપ્રદાયના અનુયાયીઓ જ્યારે આ વિસર્જન યાત્રામાં ઉપસ્થિત છે, મુખ્ય આકર્ષણ શું રહ્યું છે આ વર્ષે?
આ વર્ષે અમારું મુખ્ય આકર્ષણ હિન્દુ સંસ્કૃતિનો ફેલાવો કરવો, પ્રચાર અને પ્રસાર કરવો. અને દર વર્ષે જ્યારે વિસર્જન હોય છે ત્યારે અમે ઢોલ અને ઝાંઝ લાવીએ છીએ અને આ આપણું પારંપરિક વાદ્ય છે, જે વગાડીને આપણી સંસ્કૃતિ થકી વિસર્જન થાય, વિધિવત વિસર્જન થાય અને લોકોની અંદર પૂરેપૂરા સંસ્કાર ફેલાય એવી ભાવના સાથે અમે ગણપતિ વિસર્જન એકજૂથ થઈને કરીએ છીએ.
દાદા, એક પ્રશ્ન છે કે અત્યારે ગણેશની જ્યારે વિસર્જન થતી હોય ત્યારે પર્યાવરણને ધ્યાનમાં રાખી અને નદી કિનારો પર જે ફૂલ હાર છે અને કેમિકલ યુક્ત જે ગુલાલ ને કંકુ છે તેનો ખૂબ જ મોટા પ્રમાણમાં નદીમાં જે એનું સાથે સાથે વિસર્જન કરતા હોય તેવા જે સંગઠનો છે, એના સંચાલકો છે, તેમને શું મેસેજ તમારા તરફ?
જેટલું બને એટલું પ્રદૂષણ નદી કે કોઈ પણ પર્યાવરણમાં ઓછું કરવું જોઈએ અને જે પણ કંઈ હોય તેનો યોગ્ય રીતે નિકાલ કરવો જોઈએ. અને આમ પણ હવે તો ઘણી બધી પરિસ્થિતિ એવી આવી છે કે ફૂલ હોય, આ તે કંઈ પણ હોય તો તેનો ફરી પાછો યુઝ થઈ શકે છે, તો એ રીતે તેનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે ભગવાનના કાર્યમાં જે પણ કંઈ વપરાયું છે એ નિર્માલ્ય પણ પૂજનીય હોય છે અને એનો પ્રદૂષણનો ઉપયોગ ન થવો જોઈએ.
જે ચોક્કસ, આ હતા છોટે દાદા. તેમણે પણ કીધું ક્યાંક ને ક્યાંક પર્યાવરણની જાળવણી ખૂબ જ અગત્ય અને મહત્વનું ધ્યાન રખાવે છે. ખૂબ જ મોટી સંખ્યામાં નાથ સંપ્રદાય સિવાય અહીંયાના જે ભાજપ સંગઠનના નેતાઓ, હોદ્દેદારો પણ આ યાત્રામાં જોડાયા અને વિધિવત અને શિસ્તબદ્ધ અત્યારે આ સંપૂર્ણ કાયદા કાનૂનને નિયમે ધ્યાનમાં રાખીને આ યાત્રા અત્યારે આગળ વધી રહી છે અને લગભગ 9, 9:30 વાગ્યા સુધીમાં આ યાત્રા અંબિકાના ઓવારે આ યાત્રાનું સમાપન થશે. અને જે નવનાથ ધામના જે ગૌરી ગણેશ છે, આજે વર્ષોથી જે પરંપરા છે એ પરંપરા મુજબ અત્યારે નાસિક બેન્ડ અને સિંહ ગર્જના જેવી બેન્ડ અને જે આદિવાસીનું એવું તૂર અને ઢોલ નગારા સાથે અને આતિશબાજી સાથે ડીજેના તાલે અનુયાયીઓ છે, નવનાથ ધામના અનુયાયીઓ સિવાય બીલીમોરા શહેરના શહેરીજનો પણ આ યાત્રાને જોવા માટે રસ્તા પર ઉમટી પડ્યા છે. અને આ યાત્રામાં આકર્ષણનું કેન્દ્ર જે છે, જે અઘોરી સેના છે, ચંડિકા સેના છે, તેના સિવાય જે બાહુબલી પાત્ર જે છે, બજરંગબલીનું પાત્ર છે, એ પણ આ જે વિસર્જનની યાત્રા છે એ યાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તે કાયદો અને વ્યવસ્થાને ભાગરૂપે અહીંયા પોલીસનો બંદોબસ્ત પણ જોવામાં આવી રહ્યો છે. આજ તો આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરી લેશો. નમસ્કાર.
ગણપતિ બાપ્પા.